આમ તો સૂકા મુલક ગણાતા કચ્છમાં વરસાદનું પ્રમાણ છેલ્લા 10 વર્ષમાં વધ્યું છે, પરંતુ જ્યારે જ્યારે ગરમીનો દોર લંબાયો છે ત્યારે કચ્છમાં સાર્વત્રિક મેઘવૃષ્ટિ થઈ છે. પરંતુ આ વખતે હીટવેવના સમય અગાઉના વર્ષોની તુલનાએ ઘણું લાંબુ ચાલ્યું છે. આમ તો સામાન્ય રીતે કચ્છમાં જૂનના અંતમાં ચોમાસું બેસે છે અને જુલાઈ ઓગસ્ટમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરતા જોવા મળે છે. અત્યાર સુધી કચ્છમાં 10 તાલુકાઓનો સરેરાશ 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જો કે સાર્વત્રિક સંતોષકારક વરસાદની હજુ પણ રાહ જોવાઈ રહી છે. કચ્છ સિંચાઈ વર્તુળના અધિક્ષક ઇજનેર એ.એલ. સાવલિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં મધ્યમ સિંચાઈ યોજનાના 20 ડેમો પૈકી અંજાર તાલુકાના ટપ્પર ડેમ, જે ગેટેડ સ્કીમ છે, તે પાણી પુરવઠા હસ્તક છે. આ સિવાય અન્ય 19 ડેમો અનગેટેડ સ્કીમમાં છે. કચ્છમાં હાલ મધ્યમ સિંચાઈ યોજનાના 20 ડેમમાં 84.25 મિલિયન ક્યુબિક ફીટ પાણીનો સંગ્રહ ઉપલબ્ધ છે, જે કુલ જળ સંગ્રહ શક્તિના 21.23% જેટલું જ છે. જિલ્લાનો સૌથી મોટો અને ભુજ તાલુકાનો રુદ્રમાતા ડેમ 2023માં ચોમાસામાં ભારે વરસાદ થયો હોવા છતાં પણ ઓવરફ્લો થયો ન હતો. રુદ્રમાતા ડેમમાં હવે માત્ર 0.30% જ પાણી બચ્યું છે. જિલ્લામાં 7 જેટલા ડેમો એવા પણ છે કે જેમાં 10 ટકાથી પણ ઓછું પાણી છે. તો બીજી બાજુ જિલ્લાના બેરચિયા, કાળાઘોઘા, ટપ્પર આ માત્ર ત્રણ જ ડેમ એવા છે કે જેમાં 50 ટકાથી વધુ પાણી સંગ્રહિત છે. વરસાદની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં 872 મિલીમીટર વરસાદ નોંધાયો છે, એટલે સરેરાશ 43 મિલીમીટર વરસાદ મધ્યમ સિંચાઈના 20 ડેમ પર નોંધાયો છે.
આપણે કચ્છમાં જો મધ્યમ સિંચાઈ યોજનાઓની વાત કરીએ તો કુલ 20 મધ્યમ સિંચાઈ યોજનાઓ આવેલી છે. તેની કુલ સંગ્રહ શક્તિ 325 એમસીએમની સામે હાલ કુલ 84.285 એમસીએમ પાણી છે, એટલે કે અંદાજિત 21.23% પાણી આપણી પાસે અત્યારે 20 ડેમોમાં ઉપલબ્ધ છે. જેમાં આપણે 50 ટકાથી વધારાના ડેમોની વાત કરીએ તો અંજારના ટપ્પર, ત્યાર પછી અબડાસાના બેરાચિયા અને મુન્દ્રાના કાલા ઘોઘામાં 50 ટકાથી વધારે પાણી ઉપલબ્ધ છે. અને વરસાદની વાત કરીએ તો આપણે આજ દિન સુધીમાં કુલ 872 એમએમ તમામ યોજનાઓ ઉપરનો, એટલે એવરેજ આપણે કુલ 43 એમએમ વરસાદ તમામ સિંચાઈ યોજનાઓ ઉપર નોંધાયેલો છે. એટલે હાલ તો આપણે જોઈએ તો અત્યારે કાલાઘોઘા જે ડેમ છે તે 78 ટકાએ પહોંચ્યો છે, એટલે કે એ જ્યારે 100% થશે ત્યારે ઓવરફ્લો થશે. એટલે એમની જે કુલ સંગ્રહ શક્તિની વાત કરીએ, 4.98ની એમની સંગ્રહ શક્તિ છે અને હાલ ડેમમાં 3.89, એટલે કે અંદાજિત 1 એમસીએમ પાણી હજી એમાં આવશે ત્યારે એ ડેમ પૂર્ણ ભરાશે અને ત્યારબાદ વધારાના પાણીથી એમાં ઓવરફ્લો ચાલુ થશે. એવા ડેમોની જો વાત કરીએ તો આપણે ભુજમાં રુદ્રમાતા ડેમ છે, ત્યારબાદ નખત્રાણાના નિરોણા ડેમ છે, ત્યારબાદ ભુજનું કાયલા ડેમ છે, ભુજનું કાસવતી ડેમ છે, મુન્દ્રાના ગજોડ છે. આ કુલ 5 યોજનાઓમાં આપણે 10 ટકાથી ઓછું પાણી ઉપલબ્ધ છે.